ભાવનગરમાં અષાઢી બીજના દિવસે સ્વર્ગીય ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજીની રથયાત્રા મહોત્સવ નિમિત્તે ટ્રસ્ટ આયોજિત ભગવાન જગન્નાથજીની ગુજરાતમાં અમદાવાદ બાદની બીજા ક્રમની બત્રીસમી રથયાત્રા આગામી પચીસ જૂને ભાવનગરના માર્ગો પર નીકળશે. આ પૂર્વે આજે રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણ કાર્યક્રમ સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. ભાવનગરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ જગન્નાથજી રથયાત્રા કાર્યાલય ખાતે સાધુ સંતોના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. બાદમાં સંતાનોના હસ્તે કાર્યાલયને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. રથયાત્રાને અનુલક્ષીને સ્વયંસેવકો તૈયારીમાં લાગી ગયા છે. આગામી દિવસોમાં ભાવનગરના માર્ગો પર આકર્ષક હોર્ડિંગ્સ અને ધ્વજા અને પતાકાઓ લગાવવામાં આવશે. રથયાત્રાના કાર્યાલયના ઉદ્ઘાટન બાદ આ કામગીરીને વેગ મળશે.
બોલીએ જગન્નાથજી મહારાજ કી. ભાવનગરની અંદર પરંપરા મુજબ આગામી પચીસમી જૂનને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ રથયાત્રા ભાવનગરના નિયત રૂટ ઉપરથી પસાર થવાની છે. આ રથયાત્રાના કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમ પૂજ્ય સંતો મહંતોની ઉપસ્થિતિમાં આજે સંપન્ન થયેલ છે. આપ સૌને અને ભાવનગરની જનતાને તથા બહારથી આવતા બધા જ દર્શનાર્થીઓને આ રથયાત્રાની અંદર પધારવા જગન્નાથજી રથયાત્રા સમિતિ તરફથી હાર્દિક નિમંત્રણ છે.
કેમેરામેન પાર્થ ત્રિવેદી સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.